લીમડી મેંદરી ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા સભ્યો ગેરહાજર રહેતા ગ્રામસભા રદ કરવામાં આવી. તારીખ બે દસ બે હજાર પચીસના રોજ દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે યોજાનારી ગ્રામસભામાં લીમડી મેંદરી ગ્રામ પંચાયતના વોર્ડમાંથી ચૂંટાયેલા સભ્યોની ગેરહાજરીના કારણે ગ્રામસભા રદ થઈ હતી. સોશિયલ મીડિયાના માધ્યમથી મળેલ મેસેજના આધારે છવ્વીસો જેટલા મતદારોમાંથી પચીસ જેટલા મતદારો હાજર હતા. ગામના વહીવટી વડા, તલાટી કમ મંત્રી અને સરપંચ સમયસર ઉપસ્થિત રહ્યા હોવા છતાં ચૂંટાયેલા સભ્યો હાજર રહ્યા ન હતા, જે કારણે ક્વોરમ પૂર્ણ ન થતા ગ્રામસભાની કાર્યવાહી હાથ ધરવી શક્ય બની ન હતી અને અંતમાં ગ્રામસભા રદ કરવી પડી હતી. ગ્રામજનોમાં અંગે ભારે અસંતોષ ફેલાયો છે. તેમનું કહેવું છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જવાબદારીપૂર્વક વર્તતા નથી અને ગામના વિકાસ કાર્યો અટકી રહ્યા છે. ત્યારબાદ હાજર ગ્રામજનોએ એક મતથી નિર્ણય લીધો કે આ બાબત અંગે તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા પંચાયતને લેખિત રજૂઆત કરવામાં આવશે અને ગેરહાજર રહેનારા ચૂંટાયેલા સભ્યો સામે કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવશે. ગામના વિકાસલક્ષી કામો તેમજ લોકહિતના પ્રશ્નોની ચર્ચા કરવા માટે સરકારશ્રી તરફથી ગ્રામ સભાઓનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ વહીવટી અધિકારીને ચૂંટાયેલા સભ્યો દ્વારા ગ્રામસભાની જાણ કરવામાં આવતી ન હોવાથી મતદારોના મનમાં શંકા સેવાઈ રહી છે કે કયા કારણોસર જાણ કરવામાં નથી આવતી. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.